નમસ્કાર. રોજગાર સમાચાર સાપ્તાહિક પ્રસિદ્ધ થઈ ગયું છે. આ સાપ્તાહિક 17 ડિસેમ્બર 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો મિત્રો, રોજગાર સમાચાર જોતા પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દઈએ. તો આ રોજગાર સમાચારમાં આવી રહેલ ભરતી વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલી ભરતી છે ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3ની ભરતી છે. એની વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે. એ વેબસાઇટ ઉપરથી આપણે એને વધુ માહિતી મેળવી શકશું. કુલ ટોટલ 138 જગ્યાઓ છે, જેના ફોર્મ ભરવાની શરૂઆત 9/12/2025થી 23/12/2025 સુધી છે. એટલે કે હવે થોડા સમય દિવસ જ બાકી રહેલા છે. તો કોઈ મિત્રોએ ફોર્મ ભરવું હોય તો તાત્કાલિક ભરી આપજો. વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો, ટોટલ 138 જગ્યાઓ છે. અહીંયા કોષ્ટક પ્રમાણે જગ્યાનું કક્ષાવાર વિસ્તરણ કરવામાં આવેલું છે. વય મર્યાદા કેટલી હોવી જોઈએ? તો 18 વર્ષથી 33 વર્ષની હોવી જોઈએ. વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. સાથે સાથે એની શૈક્ષણિક લાયકાત તો 12 પાસ સમકક્ષ લાયકાત આપવામાં આવેલી છે, એટલે કે 12 પાસ ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકશે. સાથે સાથે હેવી મોટર વ્હીકલનું ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. તેમજ શૈક્ષણિક લાયકાતમાં છૂટછાટ 5 વર્ષની આપવામાં આવેલી છે. કમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. સાથે સાથે પગાર ધોરણ પણ નક્કી કરવામાં આવેલો છે. પ્રથમ 3 વર્ષ માટે 26,000 પગાર આપવામાં આવશે. ત્યારબાદ તમામ લાભો સરકારશ્રીના પરિપત્ર મુજબ તમામ લાભો મળવાપાત્ર થશે. તો પગાર ધોરણની વાત થઈ ગઈ, શૈક્ષણિક લાયકાત મિત્રો વાત થઈ ગઈ, કમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. હવે અરજી કઈ રીતે કરવી? તો અરજી કરવા માટે શરૂઆત 9/12થી 23/12 સુધી તમે અરજી કરી શકશો. આ અરજી કરવા માટે સરકારશ્રીની ઓજસ ગુજરાત ડોટ ગવર્મેન્ટની વેબસાઇટ ઉપરથી તમારે એનું ફોર્મ ભરવાનું છે. તો મિત્રો, કોઈ મિત્ર બાકી હોય તો ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3ની જાહેરાત ક્રમાંક 370થી ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં ભરતી છે મિત્રો. એની ભરતી ટોટલ 3 પોસ્ટ છે. સિનિયર આસિસ્ટન્ટની 5 જગ્યા છે, જુનિયર આસિસ્ટન્ટ હેસારની 2 જગ્યા છે અને જુનિયર આસિસ્ટન્ટ ફાયર સર્વિસની 7 જગ્યા છે. એના ફોર્મ ભરવા માટે ઓપનિંગ ડેટ 12/12થી શરૂઆત થઈ ગઈ છે અને લાસ્ટ ડેટ 11/1/2026 છે. તેના ફોર્મ ભરવા માટે અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. એ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકો છો. સાથે સાથે સિનિયર આસિસ્ટન્ટની ટોટલ 5 જગ્યા છે, તો એમાં ક્વોલિફિકેશન છે ડિપ્લોમા ઇલેક્ટ્રોનિક્સ છે, સાથે સાથે 2 વર્ષનો અનુભવની જરૂરિયાત રહે છે. ત્યારબાદ જુનિયર આસિસ્ટન્ટની 2 વેકેન્સી છે. એના માટે એજ્યુકેશન ગ્રેજ્યુએટ કેન્ડિડેટ હોવો જોઈએ, તેમજ કમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવશે. ત્રીજી છે junior assistant fire service, total 7 જગ્યા છે. એમાં 10 પાસ પ્લસ 3 વર્ષનો રેગ્યુલર ડિપ્લોમા મેકેનિકલ હોવો જોઈએ અથવા તો 12 પાસ રેગ્યુલર સ્ટડી કરેલા હોવા જોઈએ. આના ટોટલ 7 જગ્યાઓ છે મિત્રો. તો આની અંદર પણ તમે ફોર્મ ભરી શકો છો. એજ નક્કી કરવામાં આવેલી છે, તો એ પ્રમાણે એજની સાથે સાથે 1000 રૂપિયા એપ્લિકેશન ફી નક્કી કરેલી છે. તો મિત્રો, કોઈ મિત્રોને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં ફોર્મ ભરવું હોય તો પણ ફોર્મ ભરી શકે છે. સાથે સાથે અહીંયા નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હૈદરાબાદ, એમાં ભરતી છે. સિક્યુરિટી ઓફિસરની જગ્યા છે, એક જગ્યા છે મિત્રો સિક્યુરિટી ઓફિસરની. પે લેવલ 7નો પગાર ધોરણ નક્કી કરેલો છે. તો કોઈને હૈદરાબાદ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં ફોર્મ ભરવું હોય સિક્યુરિટી ઓફિસર તરીકે તો પણ ફોર્મ ભરી શકે છે. એની શરૂઆત 6/12/2025થી 5/1/2026 સુધી આની અંદર ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટેની અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. આ વેબસાઇટ ઉપરથી તમે એનું પણ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ કસ્ટમ ચેન્નાઈમાં ભરતી છે મિત્રો. હલવાઈ કમ કુકની એક જગ્યા છે. આસિસ્ટન્ટ હલવાઈ કમ કુકની એક જગ્યા છે. આમ બંને માં પણ તમે કસ્ટમ ઓફિસર ચેન્નાઈમાં ભરતી છે અને એમાં અંદર તમે ફોર્મ ભરી શકો છો. આની અંદર 10 ક્લાસ પાસ એટલે 10 પાસ હોવા જોઈએ હલવાઈ કમ કુકમાં અને આસિસ્ટન્ટની અંદર 10 પાસ ધોરણ તમે પાસ હોવું જોઈએ. તો એની અંદર એજ લિમિટ નક્કી કરેલી છે કે 18 વર્ષથી 25 વર્ષના કેન્ડિડેટ આની અંદર ફોર્મ ભરી શકે છે.
તો મિત્રો, કોઈએ ચેન્નાઈ કસ્ટમમાં ફોર્મ ભરવું હોય તો પણ એની ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ ઇન્ડિયન કોસ્ટ ગાર્ડમાં ભરતી છે મિત્રો, જે આજના રોજગાર સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. એમાં કઈ કઈ જગ્યાઓ છે? તો એમાં ટોટલ બે જગ્યાઓ છે. એમાં ઇકોનોમિક વીકલી સેક્શન EWSની એક જગ્યા છે અને શેડ્યુલ કાસ્ટ SCની એક જગ્યા છે. એ એપ્લિકેશન સ્ટાર્ટ 6 ડિસેમ્બરે થયેલી છે અને લાસ્ટ ડેટ 20 જાન્યુઆરી 2026 છે મિત્રો. સાથે સાથે એ પણ અહીંયા પ્લેસ ઓફ પોસ્ટિંગ કઈ જગ્યાએ થશે? તો પહેલી પોસ્ટિંગ ઓડિશામાં હશે એ લોકોને ને બીજી વેસ્ટ બેંગ્લોર એન્ડ એક પોસ્ટ ઇન AN એસલેન્ડ સુધી હોઈ શકે મિત્રો. તો કોઈને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડમાં ફોર્મ ભરવું હોય તો પણ તે ફોર્મ ભરી શકે છે. વિગતવાર માહિતી આપણે અહીંયા આપવામાં આવેલી છે. સાથે સાથે હાઈકોર્ટ ઓફ ગુજરાત હેડ કુકની ભરતી આવેલી છે. ટોટલ હેડ કુકની ભરતી રેગ્યુલર પગારની જગ્યા છે અને ફિક્સ પગારની જગ્યા છે. અહીંયા કોષ્ટકમાં મિત્રો એ પણ બતાવેલી છે. રેગ્યુલર હેડ કુક 4 છે અને એટેન્ડન્ટ કમ કુક 3 છે. સાથે સાથે ફિક્સ પગારના એટેન્ડન્ટ કમ કુક 13 જગ્યા છે. તો મિત્રો, આની અંદર કોઈને ફોર્મ ભરવા હોય તો એની શરૂ તારીખ 11/12/2025થી શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ 31/12 એની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. રૂબરૂ મુલાકાત ચકાસણી જાન્યુઆરી 2026માં થઈ શકશે અને કુકિંગ સિલેક્ટ ટેસ્ટ જાન્યુઆરીથી ફેબ્રુઆરી 2026માં થઈ શકે. સમયસર ઓનલાઈન અરજી કરવી હિતાવહ છે, કેમ કે આની અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. એ વેબસાઇટ ઉપરથી તમારે એનું ફોર્મ ભરવાનું છે. સાથે સાથે એનું કાર્યક્ષેત્ર અહીંયા આપવામાં આવેલું છે, અહીંયા કોષ્ટકમાં આપેલું છે, પ્રાધાન્ય અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તો સાથે સાથે કક્ષાવાર જગ્યા આપવામાં આવેલી છે, તો તમે એને ફોર્મ ભરી શકો છો. એનોય પગાર ધોરણ સારામાં સારો છે. 19,900થી 63,000 હેડ કુકને પગાર આપશે. એટેન્ડન્ટ કમ કુકને 15,000થી 47,000, રેગ્યુલર પગાર 14,800 ફિક્સ હશે. તો મિત્રો, કોઈએ પણ આની અંદર ફોર્મ ભરવું હોય તો ફોર્મ ભરી શકે છે. વિગતવાર માહિતી તમામે તમામ આપણે અહીંયા આપવામાં આવેલી છે. ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, કઈ રીતે તમારે આવવા જવાનું ખર્ચ હશે, તમામે તમામ માહિતી આપણે આ રોજગાર સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવેલી છે મિત્રો. તો કોઈ મિત્રોએ High Court of Gujarat head cook સીની ભરતીનું ફોર્મ ભરવું હોય તો વહેલી તકે ફોર્મ ભરી શકે છે. ત્યાં સુધી આપણે મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.